નમસ્કાર મિત્રો, Navoday class with Mehul YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. NMMSની પરીક્ષા જે 2025માં લેવાની છે એમનું પેપર સોલ્યુશન જોઈએ આપણે. એ કેટેગરીનું પેપર છે. પ્રશ્ન 1માં આવશે બી, પ્રશ્ન 2માં છે સી, પ્રશ્ન 3માં એ, પ્રશ્ન 4માં સી, પ્રશ્ન 5માં સી, પ્રશ્ન 6માં ડી, પ્રશ્ન 7માં સી, પ્રશ્ન 8માં બી, પ્રશ્ન 9માં એ, પ્રશ્ન 10માં સી, પ્રશ્ન 11માં સી, પ્રશ્ન 12માં એ, પ્રશ્ન 13માં ડી, પ્રશ્ન 14માં સી, પ્રશ્ન 15માં એ, પ્રશ્ન 16માં બી, પ્રશ્ન 17માં સી, પ્રશ્ન 18માં બી, પ્રશ્ન 19માં બી, પ્રશ્ન 20માં બી, પ્રશ્ન 21માં બી, પ્રશ્ન 22માં બી, પ્રશ્ન 23માં બી, પ્રશ્ન 24માં એમનો જવાબ આવતો નથી એટલે આમાં ગ્રેસિંગ મળશે મારા ખ્યાલ મુજબ. પ્રશ્ન 25માં સી, પ્રશ્ન 26માં સી, પ્રશ્ન 27માં સી, પ્રશ્ન 28માં ડી, પ્રશ્ન 29માં બી, પ્રશ્ન 30માં એ, પ્રશ્ન 31માં સી, પ્રશ્ન 32માં ડી, પ્રશ્ન 33માં બી, પ્રશ્ન 34માં બી, પ્રશ્ન 35માં સી, પ્રશ્ન 36માં સી, પ્રશ્ન 37માં સી, પ્રશ્ન 38માં ડી, પ્રશ્ન 39માં એ, પ્રશ્ન 40માં એ, પ્રશ્ન 41માં બી, પ્રશ્ન 42માં સી, પ્રશ્ન 43માં બી, પ્રશ્ન 44માં ડી, પ્રશ્ન 45માં સી, પ્રશ્ન 46માં ગ્રેસિંગ મળવાની સંભાવના છે. પ્રશ્ન 47માં બી, પ્રશ્ન 48માં સી, પ્રશ્ન 49માં બી, પ્રશ્ન 50માં ડી, પ્રશ્ન 51 એ, પ્રશ્ન 52 ડી, પ્રશ્ન 53 બી, પ્રશ્ન 54 સી, પ્રશ્ન 55 સી, પ્રશ્ન 56 એ, પ્રશ્ન 57 ડી, પ્રશ્ન 58 સી, પ્રશ્ન 59 બી, પ્રશ્ન 60 ડી, પ્રશ્ન 61 બી, પ્રશ્ન 62 સી, પ્રશ્ન 63 સી, પ્રશ્ન 64 એ, પ્રશ્ન 65 સી, પ્રશ્ન 66 બી, પ્રશ્ન 67 એ, પ્રશ્ન 68 સી, પ્રશ્ન 69 સી, પ્રશ્ન 70 એ, પ્રશ્ન 71 બી, પ્રશ્ન 72 સી, પ્રશ્ન 73 ડી, પ્રશ્ન 74 ડી, પ્રશ્ન 75 બી, પ્રશ્ન 76 બી, પ્રશ્ન 77 ડી, પ્રશ્ન 78 ડી, પ્રશ્ન 79 એ, પ્રશ્ન 80 એ, પ્રશ્ન 81 બી, પ્રશ્ન 82 સી, પ્રશ્ન 83 એ, પ્રશ્ન 84 બી, પ્રશ્ન 85 એ, પ્રશ્ન 86 સી, પ્રશ્ન 87 એ, પ્રશ્ન 88 એ, પ્રશ્ન 89 સી, પ્રશ્ન 90 બી, પ્રશ્ન 91 એ, પ્રશ્ન 92 સી, પ્રશ્ન 93 બી, પ્રશ્ન 94 ડી, પ્રશ્ન 95 એ, પ્રશ્ન 96 સી, પ્રશ્ન 97 ડી, પ્રશ્ન 98 બી, પ્રશ્ન 99 ગ્રેસિંગ મળવાની સંભાવના છે એમાં. પ્રશ્ન 100 એમાં સી, પ્રશ્ન 101 એમાં ડી, પ્રશ્ન 102 એમાં બી, પ્રશ્ન 103 એમાં ડી, પ્રશ્ન 104 એમાં સી, પ્રશ્ન 105 એમાં ડી, પ્રશ્ન 106 એમાં ગ્રેસિંગ મળવાની સંભાવના છે. પ્રશ્ન 107 એમાં ડી, પ્રશ્ન 108 એમાં બી, પ્રશ્ન 109 એમાં સી, પ્રશ્ન 110 એમાં ડી, પ્રશ્ન 111 એમાં સી, પ્રશ્ન 112 એમાં ડી, પ્રશ્ન 113 એમાં બી, પ્રશ્ન 104 114 એમાં ડી, પ્રશ્ન 115 એમાં સી, પ્રશ્ન 116 એમાં એ, પ્રશ્ન 117 એમાં એ, પ્રશ્ન 118 એમાં ડી, પ્રશ્ન 119 એમાં ડી, પ્રશ્ન 120 એમાં બી, પ્રશ્ન 121 એમાં સી, પ્રશ્ન 122 એમાં ડી, પ્રશ્ન 123 એમાં એ, પ્રશ્ન 124, પ્રશ્ન 124 એમાં સી, પ્રશ્ન 125 એમાં બી, પ્રશ્ન 126 એમાં ડી, પ્રશ્ન 127 એમાં એ, પ્રશ્ન 128 એમાં ડી, પ્રશ્ન 129 એમાં સી, પ્રશ્ન 130 એમાં ડી, પ્રશ્ન 131 એમાં બી, પ્રશ્ન 132 એમાં સી, પ્રશ્ન 133 એમાં એ, પ્રશ્ન 134 એમાં ડી, પ્રશ્ન 135 એમાં એ, પ્રશ્ન 136 એમાં સી, પ્રશ્ન 137 એમાં ડી, પ્રશ્ન 138 એમાં એ, પ્રશ્ન 139 એમાં સી, પ્રશ્ન 140 એમાં બી, પ્રશ્ન 141 એમાં એ, પ્રશ્ન 142 એમાં ડી, પ્રશ્ન 143 એમાં સી, પ્રશ્ન 144 એમાં એ, પ્રશ્ન 145 એમાં બી, પ્રશ્ન 146 એમાં ડી, પ્રશ્ન 147 એમાં ડી, પ્રશ્ન 148 એમાં સી, પ્રશ્ન 149 એમાં એ, પ્રશ્ન 150 એમાં બી, પ્રશ્ન 151 એમાં બી, પ્રશ્ન 152 એમાં એ, પ્રશ્ન 153 એમાં એ, પ્રશ્ન 154 એમાં ડી, પ્રશ્ન 155 એમાં એ, પ્રશ્ન 156 એમાં સી, પ્રશ્ન 157 એમાં એ, પ્રશ્ન 158 એમાં બી, પ્રશ્ન 159 એમાં સી, પ્રશ્ન 160 એમાં બી, પ્રશ્ન 161 એમાં ડી, પ્રશ્ન 162 એમાં સી, પ્રશ્ન 163 એમાં ડી, પ્રશ્ન 164 એમાં બી, પ્રશ્ન 165 એમાં એ, પ્રશ્ન 166 એમાં ડી, પ્રશ્ન 167 એમાં બી, પ્રશ્ન 168 એમાં એ, પ્રશ્ન 169 એમાં ડી, પ્રશ્ન 170 એમાં ડી, પ્રશ્ન 171 એમાં સી, પ્રશ્ન 172 એમાં એ, પ્રશ્ન 173 એમાં એ, પ્રશ્ન 174 એમાં એ, પ્રશ્ન 175 એમાં બી, પ્રશ્ન 176 એમાં સી, પ્રશ્ન 177 એમાં એ, પ્રશ્ન 178 એમાં સી, પ્રશ્ન 179 એમાં બી, પ્રશ્ન 180 એમાં એ.